નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. તો આજે તારીખ 30/3/2025ને વાર રવિવારના મુખ્ય સમાચાર. તો સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલાં મિત્રો, આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. માર્ચમાં આંધી તારીખ 10 મેથી 8 જૂન વચ્ચે ખતરનાક સાયક્લોન બનશે, અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી કહે છે કે આગામી દિવસોમાં જોરદાર પવન ફૂંકાશે. દરિયા કિનારે વરસાદ અને ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાશે. 28, 29 અને 30 માર્ચ ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે પવન ફૂંકાશે. લગભગ સામાન્ય પવન 10થી 15 કિલોમીટરની ઝડપે ફૂંકાશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વિભાગ દ્વારા બસના ભાડામાં 10 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જીએસઆરટીસીએ જાહેરાત કરી છે કે આ વધારો આજે રાત્રે એટલે કે 29 માર્ચ 2025થી લાગુ પડશે. 1 ઓગસ્ટ 2023ના રોજ 25% ભાડાનો અમલ કરવામાં આવ્યો છે અને હવે 29 માર્ચ 2025 10 ટકાનો વધારો. ગુજરાતના 27 લાખ મુસાફરોને અસર થશે. 1 એપ્રિલ 2025થી દેશભરમાં બેંક સંબંધિત ઘણા નિયમો બદલાઈ રહ્યા છે. SBI, Punjab National Bank, Canara Bank અને કેટલીક અન્ય બેંકોએ લઘુત્તમ બેલેન્સ સંબંધિત ઘણા નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે આ બેલેન્સ તમારા ખાતા શહેરી, અર્ધ શહેરી, ગ્રામીણ વિસ્તારમાં છે તેના પર આધાર રાખે છે. નિર્ધારિત રકમ કરતાં ઓછી બેલેન્સ રાખવા બદલ તમારે દંડ પણ ચૂકવવો પડી શકે છે. ગુજરાતના પાલનપુર નેશનલ હાઈવે પરથી મુસાફરી કરનારા માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. National Highway Authority of India દ્વારા નેશનલ હાઈવે પર ટોલ ટેક્સમાં રૂપિયા 5થી 25નો વધારો છે. પાલનપુર સ્વરૂપગંજ સુધીના હાઈવે પરના ખેમાણા ટોલ પ્લાઝા પર ટેક્સ વધારાયો છે, જે 31 માર્ચે રાત્રે 12 વાગ્યે દિવસ પૂરો થતાં જ એટલે કે 1 એપ્રિલથી લાગુ થઈ જશે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે તમામ સિઝનના ટ્રેક્ટરનો ભરાવો થતો હોય છે. જ્યારે ઘઉંની સિઝન છેલ્લા 10 દિવસથી શરૂ થઈ છે. આજે તો ઘઉંની અધધ આવક થઈ છે. માર્કેટિંગ યાર્ડમાં દરરોજ સરેરાશ 10,000થી 15,000 બોરી ઘઉંની આવક પણ થઈ છે. ભાવની વાત કરીએ તો 480થી લઈને 725 રૂપિયા પ્રતિમણના ક્વોલિટી પ્રમાણે ભાવ મળી રહ્યા છે. ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ મળતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે અને મોટી સંખ્યામાં ખેડૂતો અહીં ઘઉં વેચી રહ્યા છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ એક મોટી જાહેરાત કરતા કહ્યું છે કે આગામી 6 મહિનામાં દેશભરમાં ઇલેક્ટ્રિક વાહનોના ભાવ પેટ્રોલ વાહનો જેટલા જ થઈ જશે. નીતિન ગડકરીએ 32મા કન્વર્જન્સ ઇન્ડિયા અને 10મા સ્માર્ટ સિટીઝ ઇન્ડિયા એક્સપોને સંબોધન કરતી વખતે આ ટિપ્પણી કરી હતી. દેશભરમાં રેશન કાર્ડના કેવાયસી માટેની તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. હવે તમે 30મી મે સુધી કેવાયસી કરાવી શકો છો. રાશન માટે 100% કેવાયસી પૂર્ણ કરવા માટે કડક સૂચનાઓ જારી કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ગેરંટી કાયદા હેઠળ ગરીબો અને જરૂરિયાતમંદોને મફતમાં વિતરણ કરવામાં અનાજમાં થતી ગેરરીતિઓને રોકવા માટે રેશન કાર્ડમાં નોંધાયેલા દરેક એકમ અને સભ્યનું કેવાયસી કરવું જરૂરી.